નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, દર મહિને આપણે માસિક કરંટ અફેર્સનો વિડીયો જોઈએ છીએ. આજના આ વિડીયોમાં જાન્યુઆરી 2025 દરમિયાન ગુજરાતનું જે Current Affairs છે એને લગતા કેટલાક પ્રશ્નો છે એ આપણે જોઈશું. પણ એ પ્રશ્નો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વધુમાં ગુજરાતમાં લેવાતી જે પરીક્ષાઓ છે, ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ગુજરાતને લગતું જે કરંટ છે એ ખૂબ જ અગત્યનો છે અને એમાં કેટલાક એવા મુદ્દા સીધા પોલીસની ભરતી સાથે જોડાયેલા મુદ્દા છે, ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા મુદ્દા છે, એવા મુદ્દા તમે અલગથી નોંધી લેશો, જેથી કરીને પરીક્ષામાં તમને કરંટ અફેર્સમાં પૂરેપૂરા માર્ક છે એ મળી જાય. આગળ જોઈએ પહેલાં મિત્રો, akshar academy દ્વારા ઓનલાઈન પ્લેટફોર્મથી ગુજરાતના વિદ્યાર્થીઓને ફ્રી ઓફ માહિતી પૂરી પાડવામાં આવે છે. તમે અમારા વિડીયો જુઓ છો, પણ આ વિડીયો છે એ તમે બીજા વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને ગુજરાતના અન્ય વિદ્યાર્થીઓને અક્ષરનું જે મેટર છે એ મેટર પરીક્ષામાં મળી રહે. જોઈએ વિગતો હવે. મિત્રો, આપણે આ જે મેટર છે એ પ્રશ્ન સ્વરૂપે જોઈએ છે, રાઈટ? ગુજરાત સરકારે રાજ્યના 34મા જિલ્લા તરીકે કોની જાહેરાત કરી છે? વાવ થરાદ એ ગુજરાતનો 34મા જિલ્લા તરીકે સરકારે જાહેરાત કરી છે, જો કે ત્યાં વિરોધ થયો છે. તાજેતરમાં ગુજરાત સરકારે કેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે? તો 9. ગુજરાતની 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. આ 9 નગરપાલિકામાં મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી અને છાયા પોરબંદરનો સમાવેશ થાય છે. એના પછીનો પ્રશ્ન છે, 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપતા હાલમાં ગુજરાતમાં નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓની સંખ્યા કેટલી થઈ છે? તો હવે 149 નગરપાલિકાઓ થઈ અને 17 મહાનગરપાલિકાઓ બનશે. ભારતની પ્રથમ જલચર પક્ષી ગણનાની શરૂઆત ક્યાંથી કરવામાં આવી?
જલચર એટલે પાણીની આજુબાજુ રહેતા, તો જામનગર ખાતેના સમુદ્રી રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યમાંથી તેની ગણતરી શરૂ કરવામાં આવી. ડિસેમ્બર 2024ના આંકડા મુજબ પીએમ સૂર્યઘર સોલાર પેનલમાં કયો જિલ્લો પ્રથમ સ્થાને છે? તો ગુજરાતમાં સુરત જિલ્લો એ પ્રથમ સ્થાને છે. હા, એના પછીનો પ્રશ્ન છે મિત્રો, પોલીસ માટે આઈએમપી કહી શકાય. ગુજરાતની પ્રથમ સાયબર લેબ કયા શહેરમાં શરૂ કરવામાં આવી છે? તો ક્યાં? રાજકોટમાં શરૂ કરવામાં આવી છે. ગુજરાતનું, સોરી, ભારતનું પ્રથમ આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ ક્યાં ખુલ્લું મૂકવામાં આવ્યું? બોડનગરમાં ખુલ્લું મૂકવામાં આવ્યું કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા. રાજ્યની, હા, એના પછી પણ પોલીસની ભરતી માટે, કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી માટે ખૂબ જ અગત્યનો સવાલ છે. રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોની સુવિધા માટે ગુજરાત પોલીસે રાજ્યના બધા પોલીસ સ્ટેશનમાં શાની સ્થાપના કરવાનો નિર્ણય કર્યો છે? તો સાંત્વના કેન્દ્રો સ્થાપવાનો નિર્ણય કર્યો છે. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, એટલે આ તમે નોંધી લો. એના પછીનો મુદ્દો પણ પોલીસ અને પીએસઆઈ માટે મોસ્ટ આઈએમપી છે. પોલીસ સ્ટેશનમાં સ્થપાનાર સાંત્વના કેન્દ્રમાં કઈ ચાર સુવિધાઓનો સમાવેશ કરાશે? જે સાંત્વના કેન્દ્રો સ્થપાશે એમાં આ ચાર સુવિધા તો હશે જ. Number 1, woman health desk, child welfare police officer, 181 Abhayam અને police station based support centre. આ ચાર સુવિધાઓ ત્યાં હશે. જો એના પછીનો મુદ્દો, તાજેતરમાં અમદાવાદ સહિત દેશના એરપોર્ટ પર Fast Track Immigration Trusted Traveller Programme, કે જેનો શોર્ટ ફોર્મ છે FTITTA, નું ઉદ્ઘાટન કોણે કર્યું? તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. 18 અને 19 જાન્યુઆરી 2025ના રોજ ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ક્યાં યોજાઈ ગયો? તો મોઢેરા ખાતે. રોબોટિક સર્જરી સુવિધા ધરાવનાર ભારતની પ્રથમ સિવિલ હોસ્પિટલ કઈ છે? તો અમદાવાદની સિવિલ હોસ્પિટલ.
23થી 26 જાન્યુઆરી 2025 દરમિયાન હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો ક્યાં યોજાઈ ગયો? તો જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતે. હા, એના પછીનો પ્રશ્ન પરીક્ષા માટે અગત્યનો કહી શકાય. ગુજરાતના નવા ચીફ સેક્રેટરી તરીકે કોની નિમણૂક થઈ છે? પંકજ જોશીને. જોઈએ એના પછીનો સવાલ. 25 અને 26 નવેમ્બર, સોરી, જાન્યુઆરી 2025ના રોજ કોલ્ડ પ્લે કોન્સર્ટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે. એના પછીના પ્રશ્નો પરીક્ષા માટે અગત્યના છે. હા, પદ્મ વિભૂષણ એવોર્ડ 2025 માટે કયા ગુજરાતી મહાનુભાવની પસંદગી થઈ છે? તો કુમુદિની લાખિયા, એ કલાના ક્ષેત્રે એમની પસંદગી થઈ છે. પદ્મભૂષણ એવોર્ડ 2025, સોરી, 2025 માટે કયા ગુજરાતી મહાનુભાવની પસંદગી થઈ છે? તો પંકજ પટેલ, એ ઉદ્યોગ અને વેપાર માટે પસંદગી થઈ છે. આ ઉપરાંત પદ્મશ્રી એવોર્ડ માટે, એટલે આ જે પ્રશ્નો છે પરીક્ષા માટે અગત્યના છે. પદ્મશ્રી એવોર્ડ 2025 માટે કયા ગુજરાતી મહાનુભાવની પસંદગી થઈ છે? નંબર 1 છે ચંદ્રકાંત સોમપુરા, કલા માટે. રતનકુમાર પારીમુ, કલા માટે. ચંદ્રકાંત શેઠ, સાહિત્ય અને શિક્ષણ માટે. અને મિત્રો, આ એવોર્ડ એ મરણોત્તર છે, એટલે કે મહાનુભાવના મૃત્યુ બાદ જાહેર થયેલ એવોર્ડ. તુષાર શુક્લ તે સાહિત્ય માટે, ગુજરાતી કવિ છે. પરમાર લવજીભાઈ નાગજીભાઈ કલા માટે અને સુરેશ હરિલાલ સોની એ સમાજ કાર્ય માટે, સામાજિક કાર્ય માટે. હા, એના પછીનો સવાલ છે, નીતિ આયોગે બહાર પાડેલ પ્રથમ વિત્તીય સ્વાસ્થ્ય સૂચકાંક 2025માં ગુજરાત કયા સ્થાને છે? તો ગુજરાતનું સ્થાન એ પાંચમા નંબરે છે. તાજેતરમાં કયા સ્થળે BRICS Youth Council Entrepreneur Pre કન્સલ્ટેશનનો પ્રારંભ કરાયો? તો National Forensic Science University, Gandhinagar ખાતે. 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો એ તાપી ખાતે, રાઈટ.
કયા સ્થળને ગુજરાતનું પ્રથમ, હા, એક આ પ્રશ્ન પણ અગત્યનો છે, કયા સ્થળને ગુજરાતનું પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ ઘોષિત કરવામાં આવ્યો? તો કચ્છના લખપત તાલુકાના ગુનેરી ગામની 32.78 હેક્ટર ભૂમિને ઇનલેન્ડ મેનગ્રુવ ગુનેરી સાઇટ, રાઈટ? એટલે આ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. પશ્ચિમ ભારતની પ્રથમ હાડકોની બેંક, સોરી બેંક, બોન્સ બેંક કયો સ્થાપવામાં આવી છે? તો અમદાવાદની કૃષ્ણા શેલ્બી હોસ્પિટલમાં. 23મો દિવ્ય કલા મેળો ક્યાં યોજાઈ ગયો? તો વડોદરાના અકોટા સ્ટેડિયમમાં 9થી 19 જાન્યુઆરી 2025 દરમિયાન. 9થી 19 જાન્યુઆરી 2025 દરમિયાન વડોદરામાં યોજાયેલ દિવ્ય કલા મેળાનું ઉદ્ઘાટન કોને કર્યું? તો કેન્દ્રના રાજ્ય કક્ષાના મંત્રી BL વર્માએ. તો મિત્રો, આ હતું ગુજરાત અંગેનું Current Affairs. આમાંના કેટલાક જે પ્રશ્નો છે એ પ્રશ્નો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ખૂબ જ અગત્યના છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેની નવી બેચ અમે 1/2/2025થી શરૂ કરી રહ્યા છે. સમય 10થી 12નો છે. એની વિગતવાર જાહેરાત અમે અમારા સોશિયલ મીડિયા પર મૂકીશું. આ ઉપરાંત અમે એક બીજી બેચનું આયોજન કરી રહ્યા છે, ટાર્ગેટ GPSC મેન્સ. મિત્રો, GPSC પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે મેન્સ પરીક્ષામાં રહી જાય છે. કેટલાક એવા વિદ્યાર્થી છે કે 5-7 વખત પ્રિલિમ પાસ કર્યા પછી પણ મેન્સમાં પાસ થતા નથી. તો એવા વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે જે ગેમ ચેન્જર્સ વિષયો છે તે માટેની એક એડવાન્સ બેચનું આયોજન અમે ટૂંક સમયમાં કરી રહ્યા છીએ. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન છે એ પાક્કું કરો અથવા આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, તેની વિગત જોઈએ. B C Rathod Current Affairs, કે જેમાં રોજેરોજનું Current Affairs એ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મુકાય છે. માસિક Current Affairs દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસો તો તેની વિગત અને ક્વિઝ અમે એમાં મૂકીએ છીએ. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.